હેલો પબ્લિક, સ્વાગત છે ફરી એકવાર તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. અહીંયા કોઈ આવ્યો નહીં?
બંદા
એ ઓલા ભોસડીનો પાછળ શું ઘર ખબર કરી ગયા, ત્યાંથી લાભ લેવો સોદાનો નહીં લાભ લેવો તું.
અંદર વી આવો.
અહીંયા તારી ગન પડી છે મેં અહીંયા જા
હવે નથી.
કઈ છે
સોજે.
એ એક બંદો હામો ડોડા
ભાઈબંધ એક
કોઈની મને ઠોકે કા ભોસડીને ઢગલો બંધાય.
ડોડા હામો બંદો ડેમેજ છે ત્રણ એક એક રેડી વાય નો થતો
એક જ ગોળને એક સોજો
ક્યાં છે? કયો એક
જો નોક છે. યસ,
આખો ઓય
સમીર? અંદર બે બંદા છે. ડેમેજ છે મોકો હરખાઈનો. એક નોક છે.
ડાઉન છે?
એલા લોડાઓ કેજો ક્યાં રશ કરો હી પેલા
આ સમીર ગયો છે,
એ આખો ડેમેજ છે યાર. કે કેટલી મારી
તો ગેંડ મારા વગર ગયો અંદર. ન્યા ક્યાં કોઈ કીધું બંદો ડેમેજ છે?
આ બોલ્યો યાર ભાઈ.
હાલી ગયો છે. એટલે આમાં ગોળી જ નથી ટોકનમાં.
બંદો તો ખતમ લે તો મોળા ગોળું ગોળી નથી ને ગેંડ નથી ને લોડી નથી ને. ઓલા રિવાય કરો, ટોકન છે કોણ ભાઈ?
બસો છે ને
સો છે.
એક બંદો દિલમાં બેઠો
ચલો
હવે તે કરી દીધા સોદનને.
નીચે નીકળશે નીકળશે.
ત્યાંથી નીકળશે.
તો નીકળે. એક ગોળીનો આઈડી
નોક છે
એક ગયો,
ખતમ કરી.
જો
એક બંદો છે ઝાડવા ડાબી સાઈડ વાળા. એક
એ પાછો ભાગે.
એક જ ગોળીનો એકસો સત્તર ની અડી છે.
હાલી ગયો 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 ગયો.
આ મોકો જો છે
આ મોકો ગયો છે. આમ સાઈડમાં જ મારે
પાછળ માદર શોધને આવી જાય તું એનું જોઉં છું. સમીરને રિવે કરો ને પાછળ આવો તો
પાછળ વાળો એક ગોળી, પાછળ વાળો એક ગોળીનો એકસો સત્તર ની અડી છે.
હા એક હોય એક નહીં
એકસો સત્તર ની પછી અડી ભાઈબંધ, એકસો એક ની પછી કઈક બીજી અડી.
લે માર બે
ગેંડ ફાડ નાખી છે ભોસડી નવની આવી જજો.
ખતમ લઈ લે. રાઈટ ભાઈ ગયો.
ટોકન છે ડોડા તાર પાસે?
બસો છે.
લે બસો લે.
હાલ મશીને મૂકું તો લઈ લેજે.
ભાઈ મારી પાસે સિંગલ બંદો છે, કોઈ મદદ કરાવશે?
લા લા ડોડા
બંધો છે
આ બંદો હામો એનો ઓલું કેરેક્ટર હું આના આખો લાલ માર્યો.
કેમ સમીર આખું લાલ હતું ને પણ ઠીક મારું પીળું હતું તો કે તો મેં ચાર કિલ કિન્ને ક્યાં કી સ્કોડ ગળી ગયો છું.
તારું ને આનું જોશ.
લાલ હવે પીસ કરે
હા અહીંયા બંદા છે જ તે રિવાય કરી નાખ્યા.
ડોડા હાલ છે.
ક્યાં રીવા
હાલ હાલ લે
હા કર્યા જોન રિવાય મન કરી નાખી રિવાય.
એટલે ટોકન મૂક.
ભણા તેવા મને ભાઈ ઓલાને
છે ટોકન
વાવ કોઈ
હા મૂક્યા જ ખરી આમાં.
એટલે કોક તો શોધીને રિવાય કરો. ગેંડ મારો ઓછો ક્યાં હું અહીંયા ખૂણો હું બહુ ભ એટલે અહીંયા ઓલું યુઝ કરવાનું હતું ને વહી ગયું છે, બહુ ખોટું થઈ ગયું યાર.
કર્યા કર્યા એ ભાઈ
તો શોધીનું છે ને હવે વેસ્ટ ખરીદવું પડે. હવે કોઈ બંદો હોય તો કહી દેજો ભાઈ બન.
બા ગળી ગયા.
આ મોન્ટી ભાઈ મામલો મેતાને ઉતારી દીધો છે.
હવે હું ઉતરી ગયો આપણે.
મોન્ટી ભાઈ આ બધા મરી ગયા પછી
હે તું કહે તો ગોરી જાની આપી દઉં, પ્રેમનું હું પરમાણી આપી દઉં.
આપી દે.
હે હાસુ કહું છું એ હું શું તારા પ્રેમનો પાગલ દાલણું દેતી જા.
સ્કાર પડી.
એક એવા એક પડી ગયો લૂંટી
દલડું તો એ દેતી જાય, પણ તારામાં વેચ છે કે દલડું તો હાશવી ક્રિમિનલ દેજો.
બંદા એ બ્લુ ક્રિમિનલ.
જો ગ્લોલ ફાડો, ગ્લોલ ફાડો, ગ્લોલ ફાડ નાખો ને. એક બંદો આવી ગયો. આ બંદો પાણી રશ કરી ગયો, કોઈ કહેતો નથી ભોસડીનું.
હું તો પાછળ હજી છું, લૂંટતો
હા આવા દે ને, ક્યાં છે?
કવર દેજો ડોડા.
હતો. બોલો છે અરે હું
એક જ ગોળી છે. જો છે
મરતો ને તેની માને શોધે.
જો ઈ
ક્રિમિનલ લેવો
હજી એક છે. એ એક જ ગોળીનો ક્રિમિનલ ભાગી ગયો.
નોક છે. કો મેં કીધું આપણો બંદો પાસે, ઓલો બંદો પાસે છે ને કોઈ ગોળી નહીં મારતો, પીકી શોધી ના બોલ. બધા જે ગેણ શોધાવે છે અને એને એમ હતું બે જણા થઈને મારી લેવું.
એક તો ભાગી ગયો, એક ભાગી ગયો લોન્ચર લઈને કાકા.
ના ના બે હતા.
જાવા હે
એક જ એમ છે.
હાકી મેં જોયો મારી આંખે.
તો લોન્ચ પેડ ક્યાં પડ્યું છે?
ક્યાં લોન્ચ
આ પડ્યું આટલામાં આગળ.
ગોઈત ભીમા શક્તિમાં આવો ભાઈ બન.
સિરિયસલી મેં જોયું.
દલડું તો બેબી હમણાં દે દઉં, પણ બેબી છે ને રિચાર્જ આટલું પૈસા મારી પાસે માગે છે. એના બાપાને ફેક્ટરી હાલે છે ને પૈસા રિચાર્જ ના મારી પાસે આવે છે. અઢીસો ભેગા નહીં થતા દિવસના, ક્યાંથી આપી દઉં? હે બકી
તોય દેવા પડશે મને,
તો નહીં જ દેતું તો એવો એવી બકી મારે નહીં જોતી ભાઈ. એવી બેબી મારે કાંઈ કામની નહીં.
તોય રાખવી પડશે.
હું કેમ રાખું?
બસ
તમારે ખર્ચો કરો, તમે રાખો બધે,
અમારથી નથી થતો
સમજાય? તો તમે હું રાખો?
એમ કાંઈ નહીં. હાથ
તો પછી શાંતિ રાખો ને. અમે આ જિંદાબાદ જ છીએ. તો જેને આજી ઊંધી એવા દાડા નબળા નહીં થઈ ગયા કે મોન્ટે ભાઈને હાથ વાપરવાના દિવસો આવી જાય.
તો મેં મોટી ભાઈ વર્જી નથી.
હે છે ને મારે આ જે ઓલું છે પેક જ છે ભાઈ.
બંદા સામે.
બંધો
ભોસડીનો મને તો મારી ગયો.
કેવો માર્યો.
મારી પર ફોકસ હતું એટલે હું જ મરું ને, તમારી પર તો કઈ હતું નહીં.
મા
આગળ મને જ કરવાનો. સમીરભાઈ પાછળ વહી ગયા હાથે કરી.
હું ત્યાં હતો નહીં ભાઈ, પેલા પ્રથમ તો હું હતો નહીં ત્યાં તો.
તાર કિલ કોને આવ્યું?
કિલ તો મારે, હું ત્યાં હતો નહીં, પછી પછી આવ્યો.
હા તો તું એમ નહીં, તું હતો નહીં રેડી તો તાર કિલ કઈ રીતે આવ્યું?
આ કિલ લેવાની સ્ટ્રેટેજી છે.
પણ હું પછી પછી મેં ઓલો ઢાળ છેડ્યો.
હા પછી ઢાળ ચડ્યો હો ભાઈ બન.
પછી મેં આ ચડ્યો એમ મેં
હું ત્યાં વીણતો હતો, હું ઉતરો હતો.
હજી હું ઉતરો જ તો એ ઉતરો જ છે ભાઈ બન, એ રિવાય જ છે છે.
હા, એ હજી હમણાં મને રિવાઇઝ કર્યો, કાંઈ લૂંટવી પડે ને, આખું પીક ખોલ નાખ્યું.
એ આર્સેનલ લાવો ને.
અહીંયા અહીંયા લબડે છો હેઠે બે બે આર્સેનલ છ કરોડની શરમ એની તેથી આર્સેનલ માંગતા.
ઈ છે ને કિલ લેવાની સ્ટ્રેટેજી ક્યાં છે?
બંદા બંદા મારી મોર
ઓહો
અરે છું હેલ્પ ક્યાં
ત્રણસો માં વયે વયે ભણી વયે જમણી બાજુ ઢાળ ચડે દેવા માંડો.
ભાઈ જો
બરોબર છે. જો ઓલા ઘરની માથે ચડ્યો, એ ગોળી શોધી નાખ.
એક ગોળી મારો, એક ગોળી મારો.
વીહ વીહ ની કેટલી આંટી ગયો તો મર્યો જ
મેં બે
હજી તો ઓલા પણ
નહીં, શોધ્યા.
બે બે અલગ અલગ નું કયો છો.
પાછો ઢાળે મારી ગયો. કોણ પાછળ? કોઈ નહીં. આવજે કવર વાંચું ભાઈ, બ્લુ પડી ગઈ છે ભાઈ.
આઈ ગયો આઈ ગયો આઈ ગયો.
ઓલો ભાગે છે
બે જે બીજા બંદા છે, આ એલ શેપ માં બંદા છે.
તો તને શું લાગે હું બીવ છું?
લાલ આવે.
જમણા બાજુ ડોડા બંધો છે. આ હમણાં મેં માર્યો માથું ન્યા ઢાળિયા સાઈડ,
એક ગોળી માર, એક જ ગોળી છે, એક જ ગોળી છે.
મને
ગયો હાલો સ્કાયલર ગાંડ મારવા નાખ્યો છે, મને મરી નાખવાનો પ્લાન છે તારો.
આપણી સાઈડ. હું ભાગું છું ભાઈ ન્યા.
સ્કાયલર ખાલી દીધો લોડાએ. ઉપર ઢાળિયા બંધો છે.
આ માથે હતો ગ્લો લે નખાણી ગઈ.
આ એકે ક્યાં લેવાય ગઈ?
ઉભા રહી તમને
હજી છે.
લે છસો વાળો કરતો નાટ ગીરી જાવ.
ક્યાં છે ઢાળે? કયા ઢાળ ઢાળ કરે? બે બાજુ ઢાળ્યું છે.
હવે હવે એની સાઈડમાં છે
લાલ હવે સમીર સમીર લાલ હવે કોક રીવા કરે છે નહીં પાછળથી આવ્યો.
લાલ આવે ઘરની વાહે, ઘરની વાહે.
રીવે માં હું છું?
ઈ ઓલા ઘરે તારા ઘરની છે ને ત્યાં સાઈડમાં બેઠો.
બંદો ઉતરે મારી મારે બંદો ઉતરે.
બે થાને જે કે ડેમેજ છે.
હજી એક ઉતરે હેઠે ને એક મારે ઉતરે, બે બંદા ઉતરે ટોટલ.
મન કને ભાઈ
કરું કરું.
જે કે ભાઈ મદદ કરાવો.
આયા
હજે કેવો
આ માર તો ખરી યાર. હા
કેટલોક મારું
હજી એક ઉતરો.
અરે હજી ગુજરો વાહે
ઈ ગયો. કેટલોક મારું હવે છે કોઈ?
રીવા કદે.
ક્યાં નો પડ્યો તું?
અરે
એને મારે હજી ઓલો ઢાળે છે એને માર્યો નથી કોઈ. ઢાળે જ મારી ગયો રોજ હતી બોલ પાછો.
તો તું કેતો તો હું ન્યા ઉતરું ઢાળે ઉતરું એમ કેતો તો ને.
અરે અહીંયા બે બંદા ઉતરતા હતા, તું ઘરની માથે ઉતરો હતો એટલે એટલે તમે મારી એક ડેમેજ દીધા તો બધાને.
વાહ, તો તારે પ્લાન ફેરવી નાખો ને તાત્કાલિક.
લૂંટ ક્યાં મારી?
એટલે
મારી મોર લબડે છે લબડે છે લબડે.
પાંચસો તો જોતો તું તું હેડતા બાજુ તાર કઈ આવે છે હે ભાઈ?
ભાગ ભાગ મારની જોતું કઈ ક્યાં ઓલો ઢાળ ઢાળ કરે બંધો જ નથી દેખાતો મને.
અહીંયા
ટીક કરતા આવડતું નથી કઈ.
તું મને હલોડીને ભાગી ગયો.
હલવાડી નહીં ભાઈ બની બધાને મેચ માર્યા. આ આઠ કિલ આમ નથી થઈ ગયા, ઘરે લઈને નહીં થવા બધા કિલ.
અમારા પાંચ છે.
તે હું શું કરું હે?
તું ગણાયમાં એમ મને ગણાયમાં.
તે તું ગણે શું કામ પણ?
અર
જો એની મને ભોસડી ના છે ક્યાં ભોસડી નો જોડે
તારા ડોડા મને આર્સેનલ લેવા દેવાની છે કે નહીં? આય આય ને તું
અહીંયા આવી ગયો જો આ પાછો પુલે આવી ગયો.
તું આય.
હું કીધું મારી લૂંટે જાવ તો ભોસડી નો પુલે આવી
ઓલો ઓલો એલ શેપ આવ્યો સમીર. એલ એલ શેપ ની સોરી એલ શેપ ની આમો લીલો ઓલો ઓલો રહ્યો છે કે ગ્લોર ફોડી પડશે.
તું અહીંયા ઉતર છોડો માર લૂંટ માર કઈ આવતું નથી અહીંયા એટલે
ક્યાં છે એ?
આ વ્હાઈટ ગ્લોર સોરી.
આમથી મારે
ઓ પુલ આવી ગયો, પુલ આવી ગયો.
ફૂલે ક્યારના બંદા છે.
ઉપર છે.
નોક ચાલો, એ નોક છે. એકને લઈ લીધો છે સોદેલ. જો બીજો આવે.
ક્યાં?
ગ્રીયા રીવા કર રીવા કરે. બ એક હેઠે ઉતરો લોળો ઓલો લોન્ચર આવશે ગાંઠ ફાટી જાય.
હું તો કરું છે રીવે.
હાલ મોકો ઓલો ડેમેજ છે હરખાઈ નો ભાગ્યો.
આમાં લૂંટમાં અઠોય ભાઈ કઈ નહીં.
તે હું તને ભોસડીને અત્યારે ખજાનો ખોલ દઉં
પુલની માથે જવું પડશે. સમીર લાલ
ના. લીલા ઘરે આવ્યો, લીલા ઘરે સમીર એક સિંગલ બંદો આવ્યો અંદર ઘર છે. ઘરી જોયો છે કે ખૂણે ઊભો છે.
આ હામાં ઊભો ડેમેજ છે.
આવ્યો બાર છે
અંદર આવ્યો
આ કઈ દેખાતું
ડેમેજ છે જો.
જો
હા
એ પુલની માથેથી ફૂલ કવર આપે.
એ અરસર મળી ગયા બંદા ભાઈ વાહે. હું ફાડને ખોખું વેસ્ટ હજી એ હવે વીએસએસ મારે છે ઢાળિયા
હું મારે જોઈ
છે ક્યાં?
માથેથી તંજડે મારો ડોડા ઈ તે
પુલ ઉપર છે.
હો ગોળે એટલે ગન છે ને
નહીં નહીં ઢાળિયા સાઈડ થી મારે. ઓ
એનું જો લેવા જાવ છું કોઈ કવર આપો ને તો
દેખાય તો આપશું.
ટ્રીટમેન્ટ મારને સમીર. હા
વીએસએસ છે ને પેડુડે.
વીએસએસ કા એકે
હું વીએસએસ તો હું મારું છું. એની પાસે રોજ છે, મને મારી ગયો તો ને એની પાસે.
એક નોક છે. હાલો
હાલો મને કવર કરજો, હું ત્યાં જાઉં છું રેસ કરવા.
હાલે ઢાળ માથે ચડતો એ નોક છે. હાલે મારે આવું ચાલ તો
આ પુલની માથે વાળો ભાગી ગયો છે લગભગ, જોવો તો.
એક ડાઈ બાજુ ભાગ્યો, એક મારી લીધો છે.
ગાડી લીધી, ગાડી લઈને સટકી ગયો એની માનો સોદામણો. જો ગાડી લીધી અહીંયા છે, ઝોનમાં છે. ઝોનમાં જો ઉપર રિવાય કરવા જો. પૂરે ઘડી વાહન ન જાવ તો મને કહેજો, યાદ રાખજો. શહીદ થયો મોન્ટી.
Head there.
બંદો હામો ડેમેજ છે, ગયો નોક છે.
જમણી સાઈડ. હા
આ ગાયન સોદામણા ક્યાં બાંધે બધે?
હજી એક છે પાણા વાહે, ઓલા પથ્થર ઓલા ઝાડવા વાહે.
ગયો
ગાડી આવી.
આ જીપ્સી વાળો છે, જીપ્સી છે તો
અરે નહીં, આ કાળી ગાડી છે.
નહીં કાળી ગાડી છે. ક્યાં જાય?
એક જીપ્સી વાળો સટક્યો સોદેલ નો અહીંથી.
ફૂટી ફૂટી.
ક્યાં તું મારેસ?
હા, પુલ હેઠે ગયો.
તો ગાઈસ મોન્ટીભાઈને કોઈની બીક નથી, એકલો જાઉં છું ભાર બજારે.
હમણાં મરી જાય.
તો ભાઈ રિવાય કરવા હાટું તાણી હાટું જ રાખ્યા સોદીનો.
વાહ લાલ એવું ડડા
મેં તમને કેટલી વાર રિવાય કર્યા, એકાદ વાર મને રિવાય નહીં કરો.
એક જ ગોળી ગયો. ટીમ વાઇપ આઉટ છે.
કોકે રિવાય કર્યા ભાઈ બન? ઓલો પીકી રાણનો રિવાય કરી ગયો સોદણ.
એ ખાલી ચડી ગઈ
ઝપટે સડવા દે લોડાને, સુધીના આંખો નો ગળી જાવ થો છે ને ભોસડીને.
હા ઉતરો આગળ જો.
હા હા,
અહીંયાનો બંધો છે, ગળી જજો,
ઈમાં ઈમાં ઉતરો.
ઈમાં
બાખાવાળા ઘરમાં, બાખાવાળા ઘરમાં.
હે એક આ સાઈડમાં ઉતરો, એક એક ઈમાં ઉતરો ને એક
ઈ એનો જ બંધો છે. આ બુયા કરવામાં બહુ કેવરાવ છે ભાઈ બન, કારણ કે સત્યાવી બંદા છવ્વીસ બંદા લે છે. ગ્રાન્ડ માસ્ટરની ગાજ હાઈએસ્ટ લોબી આવી છે આપણી અંદર, જોઈ શકો છો તમે.
લે
આ બંદો, આ બંદો હેઠે હેઠે હું શું ન્યા અહીંયા દેખાય એમ શું, દેખાય એમ શું, પણ
પણ તું ન્યા એકલો આમ મારું ત્રણ ચાર
હા ક્યાં છે? હું આવું છું.
દેખાવ છું બંદો હુકમ બીની નાટા મારે એટલે તે
હા તું દેખા બંદો ક્યાં છે? હા જોરિયો
સમીર ભાગી જજે નાથી ના ઓલા પાસે જવું.
મારો ને ગોળી દેખાય ભાઈ બંને નથી
હુકમ છે.
આવું છું રે.
તે હુકમમાં ગોળી તડે જ તે. હે ભોસડીના ઝાઝા ન માલા તને મશીન ઝૂમ કરી માટી નો વાટ જો બોલો મને મારી નાખી નહીં.
બૂમ કરીને મરે ભણવા.
મેં કીધું મેં કીધું હુકમ ફૂટે ને મારું
આ ટુરી વા કર્યા તમે તમને બધાને કે લેવો એમ કેમ ડાયરેક્ટ
કિલ નથી લેવો.
હેઠ જ પડી ગેંડ ફાડ નાખી.
ક્યાંથી
ક્યાં છે આ?
જો સ્કાયલર આવ્યો, હવે ફાટી
ક્યાં હેઠે ક્યાં મારે કયો તો ખબર પડે ને.
મારી મોર
ઓલા ભૂરા ઘરમાં છે લગ્યો.
વાંયથી મારે વાંયથી મારે ડોડા
સોદીના સ્કાયલર બાપ નાખી દે તો હું સ્કાયલર થી બીતો નહીં. સોદીના સ્કાયલર બારે બધું ગે કરી ગેંગમાં કરી દો.
એક આ ભોસડી એમ કે માથે જ મારે, એક ભોસડી એમ કે હેઠે જ મારે, તો કયા ભોસ
ગાળ કોને દે લોડા સોદેલ ના તું
કયા છૂત મારી નાનું સાંભળવું મારે.
ગ્લો વાલી વાહે
ઝોન કવર કરવા માંડો. આ સમીરિયાનો બહુ માનતા નહીં, ગલવી દે. લાલ આવે કેજો.
આઠો કોઈ નહીં.
છે એવી નહીં.
આ તો ઓલામાં જ પડ્યું નહીં કઈ.
નારુટો મેં ભાડો
અંદર આવ્યો, અંદર આવ્યો, અહીંયા છે.
આની યાર હું ક્યાં છું?
ભાગી જા ભાઈ
વાદળી ક્રિમિનલ નથી આવજો.
એ ભગવાન ભગવાન ઓ ભાઈબંધ, રસ કરવાનું કેમ સોદું બનાઈ જશે બધા.
કેટલા આ બાર છે બે બંદા.
સમીરિયો ને
ગેમું ગેમું મને મરી ગયો નહીં ગેમું સકા બનાવ ડોડા સકા બનાવે છે સકા બીનું.
પેલા લોડા ફાટ કર ભોસડી ના.
ઓય પાંચમાં તો જા
જાવ છું પણ હાલ ગયો છે.
દાઈ જા મરી ગયો.
જો ભાઈ હજી બંદો દેખાડે આવી છે.
ઠેકવા દેજે ભાણા, ઠેકવા દેજે મને
હા હા
ક્રિમિનલ આવ્યો.
હા ઈ તે મને
આ ડેમેજ છે, એક જ ગોળી છે.
નહીં ભેગું થાય ડોડા. બોની ભાઈ રે નહીં મારી પાસે.
મારી પાસે ગ્લુ નો,
મારે મેં કીધું ન્યા રશ કરવા કોઈ આવ્યું જ નહીં.
મારી પાસે ગ્લુ નહોતા.
આ ઠીક ભાઈ
બોલ
મેં કીધું ન્યા રશ કરવા કોઈ આવ્યું જ નહીં. આ ઓલપાસ જાય છે ખુલ્લામાં બાંધવા, ખુલ્લામાં બાંધવા જાય બોલ. અને તમે બે તો નહીં નતું ઊભા થઈ. આ એક બંદા પાઈ ગયો, હું એક બંદા પાઈ ગયો, તમે બે શું કરતા હતા?
હું લોન્ચર નાખતો થાય કીધું બંધો છે એમ ગ્લુઅલ પાછળ.
એનું કામ માને યાર, હું કવિ કરીને એકને નોક કરીને ગયો તો
ગ્લો તો ફૂટી ગઈ હતી, ઘણું થયું તે
હતું જ ને, એટલે જ કહું છું કોઈ હતું જ નહીં ના,
મેં.
તો એ મારતો હતો દિવાળી માંથી બંદો મારતો હતો.
ખોટે ખોટું લોન્ચર બગાડ્યું.
અને આમ બંદો વચ્ચે વહી આવ્યો તો ખોખે અહીંયા વાટે ન હોય, તમારામાં કોમન સેન્સ નથી.
બે બંદા ને નીચે ઊભા હતા ઈ તે નારુટો વાળા તે
તું ભાઈ થાની
નારુટો
પાછો કે મને ઈ સ્પોટમાં લેજો, તું હાલ એમ છો, તું નહીં થાય એમ ભાન જ નથી. એકલા મેપમાં જો મને તો બે પાછળ હતા, મને આવે છે આવે છે કે જોઈ જોઈ કે સટકી ગયા બે.
એટલે મોર કરો છો તો પાછળથી કવર તો આપવાનું રાખો યાર. ઓલા એક બંદા નો કર્યો, બીજાને એમ ટેન મારી તો કોઈ આવતું જ નથી કવર આપવા. હવે નકરા દાંત ખાધી રાખે કરી કરી.
કોને ખાધા?
નાખ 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 નાખ
તને કોણ કહે છે કે તારે હું જોવાનું નહીં મારે?
તો મારે હું કેમ જોવે હે? મારે નહીં જોવાનું.
આમ કરી જા.
તું નીકળા લાગો મારે કે હું છે રમવા માંડ ભાઈ.
હા તડે હું તને અડાડું છું ભાઈ, હું તને અડું છું, તને અડું છું ભાઈ,
રેવા જો ને ભાઈ, બળવા આવી ગઈ છે આ
તો
હું તને અડું છું,
ભાઈ.
હું એ જ કહું છું,
આ બધા છે ને બળવંતી વાળા જ
હું તને અડું તો મને
જાણે કે મોટો દુનિયામાં પ્રોબ્લેમ ઈદ હોય ને એમ કરે છે.
છે.
બધી બધી વસ્તે ટુર્નામેન્ટમાં નો હોય, પણ તું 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 એકલો હાલે એમ છો ને, તું તું એકલો હાલે એમ છો ને ટુર્નામેન્ટ એકલો રમ નાખે બરાબર ટુર્નામેન્ટ.
હસતે બધી હસતે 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 પેલા બોલતા શીખીને
આ ઈ છે ભરી પિચકારી કે કેટલું કે તો એનું તાજ હું આનો કે કેશ ને તો
આ લોડા હરખું બોલ ને ભોસડીને.
બસ સમીર એમાં રોવા નો થાય થાય ભાઈ થાય.
જો હા એમ એ વાત નથી,
હા ભાઈ થાય હે ભાઈ, સમીર નો વાંક હતો ભાઈ.
વાત આની છે ભરી પિચકારાની.
બસ હવે
દૌલે રમે બેક થઈ જા.
તું રમે મારા હારે, તું રમે છે મારા હારે.
હું નથી રમતો ભાઈ,
અચ્છા ભાઈ સમીર એ બા ભણાવે, સમીરની ભૂલ હતી, બસ આવા દે ને.
સોરી સમીર, માફી માંગી લે ભાઈ.
ક્યારેક ક્યારેક બિચારા એનથી ને થઈ જાય હું એટલે માણા માત્ર માણસ માત્ર ગેણ મારા સોરી ભૂલ ને પાત્ર.
ચાલ સમીર માફી માંગી લે મારી યાર, સોરી કહી દે, હું it's okay કહી દઉં.
It's okay
It's okay કીધું, it's okay.
it's okay okay.
યો એને કહેતા અહીંયા દાંત કાઢે લોડા.
તમે દાંત કાઢો રાખો ને ભાઈ ભાઈ બધા મસ્તી હાલે યાર. ભૂલ થઈ ગઈ થઈ ગઈ એમાં હું ને
કઈ જવું?
કહું તો છું એલા ભાઈ. હા
બધા જ થાય, મારથી નો થાય. બંદા બંદા આ બ્લુ ઝોન છે, બંદા આવી જાઓ.
ભૂલ તારી છે કે તું અમારે ત્રણે હારે રમે છે? એ કાંઈ ની ભૂલ શું છે તારી છે કે તું અમારે ત્રણ હારે રમે છે?
લેન્ડિંગ સેફ છે?
એ સિટી પડી જોતી કોઈને?
છે છે છે.
હા પડી મારીને.
બંધો તાર હામો. આયા આયા આયા.
અરે માદર સો દાખી મેગઝીન લાલો ભાઈ બન આગેથી સુડતાલી સુડતાલી નડી જો સડે માથે. એ ભાઈ બને કવર કરી ગયો એરિયો.
આવડી લેન્ડિંગ છે છે ભાઈ બન. હા
હા સેફ છે.
કે કોણ માથે હશે મને મારતો જ નથી. વાહ, ક્યાં હતો તું અત્યારે?
ક્યાં માથે શું સમીર? અહીંયા હશે, અહીંયા સર સરો લઈને ભાઈ બન આજે ઉપર હતો, પછી હું હેઠે આવ્યો તો બીજા મને મારે જાતો તો હશે નિરાતે ઉતરું ઉતરું વાર તો લાગે કે નહીં યાર.
જવાય નહીં તો ત્યાં સ્પીડ બધી રાખવાની ભાઈ.
આ કે ઓય બંદો સ્કાયનર નાખે સા સાઠ જેવી જગ્યા આટું બંદો પાછળ તો ભાગી જોઈ. આ ટેડી બેર થી હું ને
રિવાય છે ને એટલે એસપી મળે.
જો બંદો ભાગે છે કે માર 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 લે હું રશ કરું છું.
દેખાતો જ નથી.
ઓલાને પાછળ ગયો
હું તારા હારે આવું છું.
હેઠે છે કે ઉપર છે?
ગયો.
મારી નાખે ભાઈ કે
મારી નાખે પછી
કે પછી આપણે ખબર નહીં આપવાનું, આપણે હું માણા નથી યાર.
ઠીક હાલો છે.
હે
મારી નાખે પછી કહેવાનું છે.
તમને મારવા ટુ
હવે દાંત કાઢશે ખી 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 ખી
ખીજા એને, તું ખીજા એને.
એને મારવા આટું બંધો ખુલ્લામાં આવ્યો, પછી મેન કવર આવ્યો, પછી એમ કે કે મારી લીધો, પછી કે વાહ વાહ
ગંડિયા જેવું દાંત કાઢે ભાઈ, મને ન્યા દાંત ચડી જાય ભાઈ. બન આ આ બાબતે તું નિમી જાઉં છું.
આ સાકુ શું કામ કરે?
કોણ કે નહીં
મને તમારા ઘરનું દાજે ભાઈ, અગર ક્યાં રૂમનું ધાર્યું ખાઈ દીધું તને.
ભાઈ.
આગે નાખ આમ તો દબી રે.
પરિસ્થિતિ નબળી છે મારી.
એટલે જ ત્યાં તમારી પરિસ્થિતિ નબળી, તમારી પરિસ્થિતિ હારે આવો તો ભોજના લોહીની નદી નો કાઢ નાખું તેથી મને કહેજો સોજા તરીકે.
હા નાખ નાખ બસ લઈ લે લઈ લઈ
આ સ્કાર પડી.
એટલે હોટલ
હું જે કે ભાઈ હારો ક્યાં લઈ ગયા હારો
મને બધી ખબર છે ભાઈ તારી.
અને અગર હું તને આપી દઈ હમણાં વારે નહીં લાગે.
આ હું આવે
આર ગેડ મારી નરુટોની.
નરોટો નરોટો કરમાં સમીરી ગાળ દઈ દે તરત.
કેમ સમીર નરુટો ઘરે બેહેરો છે?
તો
હે સમીર, લગ્ન કરી લીધા યાર, અહીંયા તારી ઉંમર જ હું હતી.
બાલ વિવાહ
આ તકે સમીર તારી ઉપર છે ને કાર્યવાહી થાય એટલે છે ને હેલ વહેલા તકે છે ને
નો કરતો પિસ્તોલ લોટા ફૂટી ગયો તો
જેલ હેલ તકે જેલ હેલ તકે
ડિસ્કનેક્ટ થઈ જઈએ કે અમને બધાને હેલ્પ આવી દે કે એટલે બધા રાજી થઈ જાય.
એ કોને માર્યો?
ઢાળની માથે
ઢાળીની માથે માથે
એક જ ગોળી છે ભાઈ બનિયા.
લોડો એક ગોળી.
અરે એક ગોળી એટલે એક ગોળી પૂરું થઈ જાય. હાલ નોક છે.
આ કોણ છે ખનખસ બુયો? હે ખનખસ બુયો કોણ હતો સોદેલનો? સમી તું હતો ને લોડા? કેમ સોદેલના મરવું નથી ને? ક્યાં મારે? હા
હું ખબર
દુપ્પટ ઓલો ક્લિયર કર.
નુપ્પર નુપ્પર મારે હોય નુપ્પર. હા ભળજો નુપ્પર મારે છે. મને સોદીના જીવડા યારથી આ ગાઈસ ઘણા દિવસ અઠવાડિયાથી વરસાદ નહોતો આવ્યો હતો, અત્યારે વરસાદ આવ્યો છે અને એ વરસાદી વાતાવરણની અંદર જીવ જીવડા ખરા ખરના ઉભરાઈ નીકળ્યા છે. ખતરનાક ભાઈ.
કવર મી
કોને ખબર જોતું ભોસડીને?
દોડાને.
એ લોડા ભોસડીના
આર્સેનલ ખબર પડી ગઈ હોય ને, આર્સેનલની ભોસડીને બધી ખબર જ હશે.
આને ને
આમ તો કે તું આમ કર તું તેમ કર, આર્સેનલ લૂંટવાની છે ત્યારે ગાઈડમાં કરી જવું
એ એવું બધું દેખાડે ક્યાં એને ખબર આપણે ગોળી કેટલી છે.
ગાડી એવી
હોગોળો લેક્સ પડે અહીંયા
ના ના એસી
આપડા લઈ લેવાની ક્યાં
ગાડી વાળાને ફાટી બંદા મારો
ડેમેજ
ક્યાં
આ ઓલો કવરમાં વહી ગયો.
પર
સમીરનો કિલ હતો. જોરી થયા
તો થોડું
ક્યાં છે? ક્યાં બંદા છે? ક્યાં
હેઠે કેવો મારે કેવો મારે તો ભિખારી
બધી બાજુ ઢાલની માથે બંધા છે. હેઠે જવું છે ઉપર જવું છે?
હેઠે જઈ જો સ્કાઈલર નાખ્યું છે
હેઠે જવું છે.
એ ડાબી બાજુ આવશે ભાઈ બન. ઉપર ચડી ગયો.
એલ શેપ ની માથે એક નંબર.
નોક છે
હજી એક લાગે
માથે છે કે આજુબાજુ છે ભાઈ બન? ક્યાં છે સોને?
ઉપર છે.
નુપ્પર કયું છે
હું ઉપર બોલો, હું ઉપર
આ? સધાઈ ગયો
મારી પાસે ભોસ.
તાર આવો બંદો મારી તાર વાહે તો છે
ક્યાં?
અરે તયા પાછા
જાળી વાહે
આ ઉપર ક્યાં? આ બે આ ગ્લો લાડી નાખી દીધી, મારે કેમ જવું?
એક બંદો હેઠેથી આવે
કેમ પણ ખબર આપ્યું ને બાકી?
ભાઈ જાને ફાડી નાખો આખું મને પછી કે કવર આપ્યું.
પણ આ તાર ભાઈ ને આડી ગ્લો નાખી દીધી, મારે ઉપર કેમ ચડવું? તું મને ક્યાં નહીં ખબર.
એ હજી એક બંદો મોકો નોક છે.
તાર વાહે બંદો હતો તાર વાહે
ભાઈ એ તો ભાઈ મેં કવર કેવું આપ્યું ભાઈ, જોયું તું?
ભાઈ પછી હું છે
દોડાઈ ઊભો કેમ થઈ ગયો ખબર ન પડી.
અરે દાદા તો
ઓલા પણ ઢગલો અહીંયા અંધાધૂંધી ફાઇટો થઈ ગઈ.
એ આમ સાઈડમાં નોક છે.
જલ્દી આવો ને યાર. યાર આયા એ ગ્લોલ જ ન પડી, શોધીની ગ્લોલ જ ન પડી. આવણ કેવી છે ત્યાં છે બે ત્યાં ગેમ શોધાવે બોલ. જો મરી જાવ પછી સ્કાયલર નાખવાના, ગ્લોલ નાખવાનું કેવું આવડે?
હવે મને ખબર પડી કે આ બધાને હારે રહેવાની ગણતરી જ નથી.
બે સાઈડ બંધા છે, બે સાઈડ.
આ હામો બંધો છે.
જો જો બુઢી શોધી નો બોલ હાવ, એમાં હું વાંક કાઢે છો?
અરે યાર
ડોડા રિવે રિવે કરવા જાને
ગ્લુ નાખી તો ફોડ નાખી એમાં છે.
બંધો છે ના હેઠે તે રીવેમાં
જાઈને મારે મને હું મરી ગયો તને દેખાતું નથી.
નહીં, હું બાડો
હતો હતો
આ ક્યાં બંધો અહીંયા? આ સમીરે રિવે કર્યો.
કોઈ હતું નહીં,
ગ્લુ નાખીને એમાં એમાં એનો ઓલું કેરેટ નાખ્યો એટલે હું કહેતો હતો
ભાગતો હતો ભાઈ, ભાગવા ભાગવામાં ભલાઈ છે ભાઈ, મને ખબર બળવા આવે તો
તારા વાળ જોને તું
વાહ,
કાલે વરસ હોવા જતો વાળ લઈને જતો હતો, ઓલી ના પાડી દે.
જવાનું જ નથી આપણે. એક લેવાનું, એકલો લેવાનું મારે, એકલો.
મારો તો અવાજ બેઠ દીધો શોધીને. એકલું રહેવાનું છે આજ મેં કહી દઉં બે કા બીજાના ક્યાં રાખી.
હા એકલો, ના ના, હા
હે હું કેવું છે કે ભાઈ
અરે
ક્યાં બંદા ક્યાં? આ જો આવ્યો.
તું તારો લેજે એનો લે.
મોજ નથી.
બંધો જો મને કવર આપો, મને કવર આપો મહેરબાની કરી. રસ થયો
એ ભોસડી ના આગો જાને,
કે ઓ હેડ વાન લીધું, હેડ વાન કીધું.
કોકી લઈ ગયો ભોસડીનો. તા હું પણ આખો લઈ લીધો કરે ન કરું. તમે સોતાન કવર છે તારી પાસે?
ચાલ
પીઝાનું છે યાર.
લાય તો
લે
નીકળવા ભોસડીના તારી એવું થાય કોણ?
તને આપ આપે કોણ
જોતું છે,
એટલે જ મેં નો માગી.
મને કેમ ખાલી ચડી ગઈ?
એ બંધો દોડોડે એ જો હું બબે સ્કાયલે નાખ્યા
મારી પાસે ગ્લુ ફૂટી ગયા એની માને જો તો મારી પાસે ગ્લુ ફૂટી ગયા.
હાલ નોક છે મેં
બબે સ્કાયલે નાખ નાખ નાખી નાખ બે એકારે નાખ્યા ડોડો ઉપર.
બબે
ડોડા તમે અહીંયા સમજો થોડું સ્કાયલર આવે તમારી ઉપર એટલે છે ને ફટાક છે ને એ જગ્યાનું ત્યાં ગ્લોલ એક નાખીને પછી બીજી ગ્લો તરત સ્કાયલરની બહારની રેન્જમાં નાખી દેવાનું.
એ મને મને ખબર હે, મને ખબર પડે, પણ મારી પાસે હતું નહીં.
એ તો જોયેલું છે તમને રમતા બધાને ભાઈ, એટલે તોય મારે કેવું પડે આમાં એસીટી પડી લેવી હોય લઈ લો કે મારો આ લઈ લો ભાઈ.
છે છે.
ઓ કોડી વાળી.
આ નકરી હું સરિયું ઘા કરે કરો વારે ઘડી એ તરત રીલોડ થઈ જાય છે.
યાર?
હા
હા
બેટા લાઈ તો તને નથી આવડતી, લાઈ તો ભૂંડો લાગે લાઈને આ તારા વાળ જોઈને મારો ફાટી જાય, પણ આ તો હું તને રમાડું છું.
એ
પાછો એમને
બેક થઈ જાઓ, બહાર નીકળી જાઓ, બહાર નીકળી જાઓ.
હમ આ તો તારું માન રાખું છું જેકી ભાઈ કઈ કેમ
છરી દે, છરી છરી દે બહાર નીકળી જા.
એ આમ જો બધા કેવું કરે?
સોદી ગમે ના મૂકતો જાઓ, કોટલી
હું કે છે
સોદીના શરીર જોતી છે મને મારો બહાર કાઢવો ભોસડીના મને.
તું એમ બોલો કે બહાર નીકળી જા.
મેં કીધું હું તારું કઈ સાંભળું, પણ આ જો ને નપાવટ જ છે. ઓલો બોલ્યો, મેં કીધું એ કે મેં આ આને કઈ કેવું છે સમીર, સમીરને કઈ કેવું છે સાંભળજો બધા. હું છે સમીર
એ ભાઈ સાંભળજો,
મેં કહી દીધું ભાઈ, કહી દીધું, કહી દીધું, કહી દીધું ભાઈ,
ભાઈ થાને તો
સાંભળજો ભાઈ, શાંતિ. જમીર કાકા કે છે
કહી દીધું ભાઈ.
સોદરનો ભાન નહીં પડતી ગેંડે બુદ્ધિ છે. કેટલી વાર કીધું શાંતિ શીભડો રાખજે, તું રમવામાં ધ્યાન રાખ, તારું કોઈને કાંઈ નથી આવડતું, તને કાંઈ નથી આવડતું બોલતા.
કાંઈ વાંધો નહીં.
એને મોટા વાત કરતા ને ત્યારે એક નાના વચ્ચે નહીં બોલવાનું.
હા કાંઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં,
હા એમ વાંધો જ નથી,
તને કીધું ને તારા લગ્ન થઈ ગયા, તારે સાનું મનું રહેવાનું, તારે જે કરવું ને તારું જે હાલ છે ને ઘરે હાલ છે, અહીંયા નહીં હાલે કાંઈ,
કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં,
ઘરે
કઈ વાંધો નહીં.
સમજો ને ઘરે નહીં હાલે.
નહીં ચાલતું એમ કહી દે હવે.
આ તો પણ આપણે અત્યારે બધા વચ્ચે માન રાખવું પડે કે તારું ઘરે નહીં ચાલે એમ સાની મની નો જ રહી છે. કઠવા બોય જાય રિહાઈ જાય રંડવા ભીડે.
હાલ હવે સોરી કહી દે, મને માની જાય.
હાલો ભૂલ થઈ ગઈ એમ કહી દે, માફી માંગ લાલ ફટાફટ પગલામાં કરે ભણા.
હાલે
ક્લોક ટાવરમાં આંડો, ક્લોક ટાવરમાં આંડે તને કહું છું.
અલે
એ
કીધું ક્લોક ટાવર મારો જો મારી ગાઈન ફંડ નાખી નાખે ને કે સ્કાયલર ને પાણો છે નાખે ને
ક્યાંથી મેરે?
આ ઓલો હંગરમાં મલ્ટી વિન્ડો છે ને ત્યાંથી
ત્યાં જવાનું કે ક્લોકટરમાં જવાનું છે?
એની ગુલ ફાડ નાખી છે. રસ કેજો ન્યા કોક સિંગલ છે આ ઘરની અંદર છે રાખ્યો તો હું બે હિસાબ બોલ.
ક્યાં ઘરમાં ટીક કરતા કહેવાય ને.
અહીંયા
Head there.
એટલે ત્રણ ચાર છે હવે અહીંયા મરવા.
એક નોક છે, એક નોક છે, એક નોક છે. ગ્રેનેડ નાખજો, ગ્રેનેડ નાખજો.
બે બધા ફૂટી ગયા, ફૂટી ગયા, ફૂટ્યા છે
મરી ગયા બધા, મરી ગયા.
આ જીવતા રહ્યા.
નાખો લોન્ચર, મોટા લોન્ચર નાખો.
ખાલી જીવે છે.
હાલ એક નોક છે, બે નોક છે.
આ બધા ફૂટ્યા ફૂટ્યા ફાટ્યા. આ બે ગયો, બે ગયા, એક જ બાકી. આ ત્રણ ગયા. ખાલી લોન્ચરમાં બોલ
લા મેં માર્યા ભાઈ,
ભોસડી ના પેલા ફોન નાખ્યા તા બે લોન લોડા તું
ત્રણ કિલ મારા એવા બાઈન ફાના ડોડા તું.
મારે બે કિલ આવ્યા, પાંચ કિલ થઈ ગયા.
તમારી ના બધા હો હો બસો બસો માં મેં ફાડી નાખ્યા હતા.
મારા છ કિલ છે, ત્રણ જ હતા.
વેચ તો મેં ફાડી નાખ્યા હતા.
તે પણ નવાઈ હું નહીં ગેમમાં
હે એમાં રિહાય હું જા
મીરા નહીં શોધી ને એટલે નકર ઈ મારા આવે.
તો પણ નિરાતે લોન્ચર મારે ને બધા મારી લઈ ભાઈ. હે
તો
ગ્રેનેડ બે આવે ભોસડી,
મોન્ટીભાઈ ના શાળા કરે લે તે ઘરે લઈને હવે ગંજીમ નાખીને હવે હંતાણ એટલે ફ્રી ફાયર વાળાને ખબર ન
હે
બે આવે છે ટોટલ, બે આવે છે હવે.
પડે. બોલી જ લેવા દે.
આને કોકટાઉન નું કીધું ને કોકટાઉન હોઈ ગયું. તે મને કીધું એટલું કરું ને
ત્યાં અમારે હારે કોણ હમણાં મારે ક્યાંય ભૂંડી જાહે.
નહીં નહીં
તારા હારાને ફોન કર્યો સોદેલના કે આ જો તમારો સમય હરખો હાલતો નથી, નાગી તલવારનો માર ખાય.
નરુટોની ઓ નરુટોની ઓ
નરુટો એરા લગન કરી લીધા સમીરે.
જો બાત હઈ
ભલે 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 ક્લોક ટાવરમાં ધમાસાનું યુદ્ધ થાય.
બંદો
અર કે તો ખરા વાળ તો તારા નહીં તારા.
કેવો મેરો. મેં કીધું મેં કીધું આવું કરે
હું ગમે ના ભીસડા ક્યાંય લ્યો, આ તમે ગેસ દે કરો મેરે રે. સળથી રમવું કયો ભાઈ, અગર હું બેક મારી દઉં ભાઈ. તમે હું એટલો બધો નડતો હું તમને કહી ગયો ભાઈ.
આ બધા કાંટા કૂતે મારતી.
તું છે ને ભાઈ
હા નરુટો હારે લગ્ન કરી લીધા તો તોય અમે ના ન પડી એમ બધા પાસે.
લાલ આવે તમારી પાસે, આ ડોડા પાસે તારી પાસે
આ સમીર આ ભોસડી છે ક્યાં?
હેઠે છે
હેઠે જ લાગે છે, નરકોળામાં છે સુધીનું.
હેઠો આ હેઠે સર્યો
તે ઈંટવા જ મહિને બીજો છે કોઈ?
નહીં એક જ હતો વળી શું હે
આ છે આ ટીમ વાઇપટ હેડશોટ મેળવ્યો ધાર છે માટે પણ એની.
કેવો હેઠો પડે ઊંધો.
આ પછી ઈ કહું તો હું એમ જ મારું, કહું તો તું બંદા ધૂંધી જ મારું. મારા ગામ વાળા મારા શાળા જ નો કરે ખબર મોન્ટીના શાળા કરેલા ધાર્યું આવે કે સીધું ધાર્યું જ કાઢવાનું. લાલ એવું ઓ બા તમને ખબર કે હું ધાર્યું કાઢું, હું કેમ મારો એમ કે ક્લોક ટાવરમાં છે છે ઓલા પીળા ઘરે
ક્યાં છે ક્યાં છે?
I need equipment.
અંદર આવા કરશે પેલા અંદર બી આવો. આનાથી કોને બ્લડ મળે સમીર?
બધાને
બધાને મળે. ક્યારે આપું કેજી
એચપી મળે. અરે ઓલો
ઈ એડવાન્સ આમાં કેજો મને ક્યારે વાપરું.
કાંઈ
આ જો ભાગે,
ડાબો જમણો આ ભાઈ તો તો સો કે મારો
એક ગોળી મારો ગયો.
એક ગોળી મારો જો જો ને પંચડું ઉડ્યું, પંચડું ઉડ્યું કોકનું ઉપર વાળાનું છે.
અહીંયા જોજો ન્યા છો, મારી પાસે બીજાનું કવર છે, હું રશ નહીં કરી શકું ભાઈ બન.
આવા દેને તૈયાર જ ઊભા છે.
એને ફ્રેન્ડશીપ કરતો ફ્રેન્ડશીપ ના બને હેઠો બોલો એ મારી લેજો.
છે ક્યાં?
અહીંયા ઓલા પણ છે ક્યાંય.
આગા સાવ ઝીરો કિલ છે, એકાદો કિલ કરવા દે.
આમાં ખાલી આમ તો હેઠો બોલે કીધું, હેઠો આવી જાય ને મારી નાખી લોડાને અંધા ધૂંધી સડી દેવાનું માથે.
સમીર બંધા છે ને તો
હા ગયો ગયો ગયો.
કહેવાનું થોડું હોય, મારી જ દેવાનો હોય ભાઈ.
એને નરૂટો છે ભાઈ, એને વો વાયરે રહેવા દો ને. સોરી સમીરત વહુ છે ક્યાં, એને એના ઘરવાળા રહેવા દો ભાઈ.
ના ના, નરુટો એને એના હસબન્ડ હારે રહેવા દો, હસબન્ડ.
બટ બન બન વીઆઈપી લોકોમાં હસબન્ડ હોય, આપણે અહીંયા ધણી હોય.
લાલ એવું એટલે આમથી મારે એટલે ગ્લોલ કેમ ભાઈ?
એ લે દાજા બ્લુ નાખે જલ્દી નાખો ને.
લો ગ્લોલ
વાહ ભાઈ બન વાહ, કીધું હોત તો મારી નાખો છે, તું બેક મારી દે.
મને મારી ગયો. ક્યાં તું મારી? એ કરે એ કરે ભાઈ, એ કરે.
યાર યાર ગેમ ની પથારી ફરી ગઈ.
ના ના આ નોખું આટા મારો છો ને, જો જો આ રમે આપણી યાર.
સમીર રિવાય કરી દે.
તો એને નેડ મારી ગયો પડવો.
એ ગ્રેનેડ નાખ દે કા ફ્રીજ બોમ્બ નાખ દે.
આ તારું ગેમ
હા એ નહીં
ઉપર ઉપર ઘરની ઉપર
બરોબર છે, એક ઉપર છે. હવે બોમ્બ નાખ દે.
નથી
સાઈડમાં આવ્યો.
મારે છે ઓલા ઓલા પણ જા,
ઓલા રિવાય
ડિમિત્રી મારી ડિમિત્રી મારી
ઓલા બે પણ જા. એને ધીમે ધીમે નાખી છે સમીર ન્યા, એ બધા ડેમેજ હશે જ. જોજે અંદર આવતા હશે. જો ઉભો આ ભોસડી ના ન્યા ઊભો તો
ભાઈ, એને ઘરવાળો કોણ?
ક્યાં ખુલ્લા મરવું ન્યા. ઓલા બીજા બંદાને કિલ દેવું તારે તૈયાર ઉભો રે.
ઘરમાં આવ્યો જેવું લાગે તો આગળના.
ઓલ પા ગ્લુ નાખી દે કોક હોય તો.
પેલા
અને માથે સડી જા ઘરની ઓલું હોય તો, સરો હોય તો.
નથી.
સમીર વાહ આવ્યો જા, સાચું કહું છું.
લોડા આ સમીરા કહે છે આ ગેમમાં ભડવાઈ કરી છે, એના લીધે તમે બધા મર્યા છે.
ભાગી જા ભાગી જા સમીર ભાગી જા.
પણ ન્યા પાણી મારે.
એ લે
વાહ ટ્રીટમેન્ટ માર, મને માર, હું જીવું છું, માર. હાલે ગેમ ફાડ નાખજે.
આમથી ને મારે આમથી
વઈ જા પાછો, વઈ જા પાછો, વઈ જા પાછો, વઈ જા. બધું મુવમેન્ટ કરી રાખજે. બેન બાથવા દે બધાને. પાછળ આવશે, તૈયાર રે લોડા.
ઓલા ગાડી મેન્ટર થઈ જાવ તે બંદા યાર. હજી ઓલો વાહ જ છે બોલ.
ઈ આને મારા માર અહીંથી ભોસડીનો ઓલ પર દેખાત. આ આ પટ્ટન પાછો તારો બાપ દેખાત નથી.
શાંતિ ભાઈ, મનનમાં શું છે?
તારી ગ્રુપ ના, તારી ગ્રુપ ના ભોસડી ના,
લે લે શકમાં.
એ ખતમ કર દે. ગ્લોલ માર દે ગ્લોલ માર દે.
હવે ગ્લુ મળી જાય, ગ્લુ નાખી દેજે, ગ્લુ નાખી દે. ઉપર મેણી માર લેવે. હવે મારે ઇમોટ કે, ઇમોટ કે. હવે દે ભોસડી તને, હવે દે. ઉડે ઉડે ઉલે દે દે છે, માર રાખ સાઈડમાં છે, હરખા સાઈડમાં ફોડ
હા
ભોસડી ના ઓલા નડે.
ફોડ. અલે તારી માને લે,
હા ભાગી જા ભાગી જા ભાગી જા જલ્દી.
ભલે ભલે માર રાખ. આ કે સ્કિલ કેટલી મોટી છે. ન્યા ગ્લુ નાખી દીધી સમીર. આ છેલ્લા બે બાકી બુયા થઈ જાય સમીર. બે એક એ મરી ગયો લગભગ.
એક બાકી વન વન છે, વન વન છે, વન વન
ના એક જ બાકી, એક જ બાકી,
ઘરની વાય આવ્યો છે ઘરની વાય.
છે ભાઈ, વન વન છે, વન વન છે.
એક જ બાકી છે. જો નો માર્યો ને તો યાદ રાખજે તને. અત્યારે ઢીકો પડી નાખોરી ફાડ નાખી. બગાડતો નહીં હવે, ગ્લુ નો બગાડતો. બરાબર રેડી રેડી માર. બરોબર છે. હા દે છે, દે છે. આ હું ખેલ શોધા આકરી છે.
This is a moment. Yeah, moment!
movement તું કરે નકરી પણ
Moment! Raistar! Naruto Leo!
Pro player છે હો, જોઈએ ઓલા ત્રણ જણા મારી લીધા પણ આ નકરી મુવમેન્ટ કરીને સીધી એક જગ્યા ઊભું રહે. હું ખાવા વાગતા ને હું ખબર હું કરી લેવું છે. કેટલી વાર કીધું સામે વાળા બંદા રશ કરવા દેવાનો. આ ગન હોય ને ભાઈ બન, એટલે સામે વાળા રશ જ કરવા દેવાનો હોય.
આપણે તમને
જો જો સમીર હોય એટલે બુયા થાય. કોણ કમેન્ટ કરતો? હામો હોય તો એમ કે
હા કયો તો ઈ લાવો જા
હામો લે. હા લ્યો સમીર કરી લ્યો લ્યો.
એની આટો તને મેં ત્રણે મરી ગયા, કુરબાની દેવી પડી.
હાલ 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 ઈ જ કહું છું, સાના મના રહ્યો.
પચું સાનો મનો રેને હવે બોટિયો મુમેન્ટ અત્યારે કાઢી નકરી
આગો આગો ભાગો પાછો.
હું તો જીવતો હતો ને તમે બધા શું કરતા હતા?
કેટલી તે બુયા જોયું. વન વન ફાઈટ હતી તો મારી નહીં કે મારી સાને તું.
નહીં ભલે ને હું છે તમે તમે કેમ મરી ગયા? તમારે જીવતો રહેવાય ને.
હા ભાઈ એટલે મરી જાય તો તું કમી એ જોયું તો મુમેન્ટ ગેન મારો તો બેકડો માં દે એટલે
હા ભાઈ હું આશે કરી મરી હું છે બોલ. મારી મરજી ભાઈ, મારો ફોન, મારો આંગળી, મારે જે કરવું એ કરું.
ગ્રેના નાખીને મરી જવાય,
અરે હું હું આમ ના કરું, ઝોનમાં મરું મારે હું.
તો એ કાકા,
ગ્રેના નાખીને મરી જવાય. હું કેવું છે કે ભાઈ આ તો પડો આમ, આ પડો હા ભલે બધા આ બધાને કેવા
આ તો કે ગાઈસ
મરી જા.
હું ગેમમાંથી જઈ રહ્યો છું.
આ તકે એટલી ખબર પડે કે સમીરને બળવા તો આવે છે, આવે છે, આવે છે, આવે છે.
બળવા તો બધાને આવે છે યાર. બળવા તો હું જ્યારે ભજીયા ખાઉં ને ત્યારે ઓલા તીખા ભજીયા ખાઉં ત્યારે અંગવા જાઉં ત્યારે બહુ બળવા ખરેખર તીખું બધાઈ જાય ક્યારેક ક્યારેક. કાંઈ વાંધો નહીં ગાઈસ, ગેમ પ્લે અમારે તૈણીનું સારું હતું. જો આ વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. વિડીયોને ગુજરાતને કોણે ને કોણે શેર કરી દો કાલે જા, એટલે બધાને ખબર પડે મુવમેન્ટ કરવાથી બંદા ન મરે, મોન્ટીભાઈનું માનવું પડે. અને બને રહો ચેનલની અંદર.